અ, સર, ખાસ કરીને અ, ફરી એકવાર એસઓજીએ કહી શકાય તો લોકોના આરોગ્ય સાથે ચેડા થતી ઘટના સામે લાવી છે. એસઓજીએ નકલી ઘીનો જથ્થો ઝડપી પાડ્યો છે. શું છે આ હકીકત?
પાટણ જિલ્લા વિસ્તારમાં નાગરિકોના આરોગ્ય સાથે ચેડા કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક વીકે નાઈ સાહેબે સ્પષ્ટ સૂચના અને માર્ગદર્શન એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જયદીપસિંહ સોલંકી સાહેબને આપેલ કે જે નકલી ઘી છે, ભેળસેળયુક્ત બીજા તેલનો જથ્થો છે, આ વગેરે વિરુદ્ધ રેડ કરી કાયદેસર કરી અને આગળની કાર્યવાહી કરી. જેના અનુસંધાને ટૂંક જ સમયમાં પાટણ શહેરમાં અલગ અલગ બે જગ્યાએ રેડ કરી રૂપિયા આઠ લાખ ચૌદ હજારનો ભેળસેળયુક્ત બનાવટી ઘીનો જથ્થો પકડવામાં આવેલ છે. ત્યારબાદ સિદ્ધપુર જીઆઈડીસી ખાતે એક ફેક્ટરીમાં રેડ કરી રૂપિયા વીસ લાખ એકત્રીસ હજારનો ભેળસેળવાળો તેલનો જથ્થો પકડી પાડવામાં આવે છે.
આજે સાહેબ
આ જ કડીમાં ગઈકાલે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જયદીપસિંહ સોલંકી સાહેબને સ્પષ્ટ બાતમી હકીકત મળેલ કે પાટણ શહેરમાંથી મુંબઈ તરફ જતી રાજધાની ટ્રાવેલ્સ કે જેનો નંબર છે A S zero one N C nine triple એઇટમાં કેટલોક ભેળસેળયુક્ત ઘીનો જથ્થો છે. આવી બાતમી હકીકત મળતા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જયદીપસિંહ સોલંકી સાહેબ અને તેમની ટીમે ઋણી નજીક રેડ કરી અને આ બાતમી હકીકતવાળી જે લક્ઝરી બસ છે એ ચેક કરતા એમાંથી નાના મોટા ડબ્બા નંગ એકસો પાંચ, જેની કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ બાણું હજાર થાય છે, જેવો બનાવટી ઘીનો જથ્થો મળી આવતા તેમાંથી સેમ્પલ લઈ અને એફએસએલમાં પૃથ્થકરણ અર્થે મોકલવામાં આવેલ છે. અને જો આ બનાવટી હોવાનું સર્ટિફિકેટ આવશે તો ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સર સાત
આજે આજે બનાવ છે એ માટે ટ્રાવેલ્સનો ચાલક છે સમીર ખાન બલોચ અને કંડક્ટર છે રણજીત ઠાકોર, આ બંનેની હાલમાં પૂછપરછ ચાલુ છે. અને પાટણ શહેરના અલગ અલગ કુલ નવ વેપારીઓએ આ ઘીનો જથ્થો છે એ પાટણથી મુંબઈ મોકલવા માટે આ લક્ઝરી બસમાં મૂકેલ હતો, એ પ્રાથમિક હકીકત આ તપાસ દરમિયાન ખુલવા પામેલ છે.
સર, વેપારીઓ સામે કોઈ કાર્યવાહી થશે જે નવું વેપારીઓ છે?
મેં આપને કહ્યું કે જે આ બનાવટી ઘીનો જથ્થો છે એના એફએસએલના સેમ્પલ લેવામાં આવેલ છે અને એફએસએલમાંથી જો સર્ટિફિકેટ સબસ્ટાન્ડર્ડનું આવશે તો ગુનો દાખલ કરી અને તમામ વિરુદ્ધ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સર, એસઓજીએ વધુ એક કામગીરી પણ ટૂંક જ સમયમાં કરી છે. બોગસ તબીબોને ઝડપવામાં આવ્યા છે. ટૂંકા જ સમયમાં ખૂબ મોટી સંખ્યામાં બનાવટી ડોક્ટરોને પણ કેટલા ઝડપવામાં આવ્યા છે.
મેં આપને કહ્યું એ પ્રમાણે કે અમારા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી તરફથી પાટણ જિલ્લામાં જે નાગરિકોનું આરોગ્ય છે એની સાથે ચેડા ન થાય એના માટે અધિકારીઓને કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવી, જે અનુસંધાને એસઓજી પીઆઈ શ્રી જયદીપસિંહ સોલંકી સાહેબ અને એમની ટીમે ટૂંક જ સમયમાં દસ જેટલા બોગસ ડૉક્ટરો કે જે નાગરિકોના આરોગ્ય સાથે ગંભીર પ્રકારના ચેડા કરતા હતા તેમની ધરપકડ કરી અને કાર્યવાહી કરવામાં આવી છે. દેહ વેપારના કુલ બે કેસો કરવામાં આવેલ છે અને આંતર જિલ્લાના ઘણા લાંબા સમયથી નાસતા ફરતા આરોપીઓ છે એ કુલ પાંચ પકડવામાં આવેલ છે અને અલગ અલગ મહેરબાન કલેક્ટર સાહેબ તરફથી જાહેરનામા અમલમાં મૂકવામાં આવેલ છે. એ જાહેરનામા ભંગના કુલ ત્રીસ ત્રીસ કેસો કરવામાં આવેલ છે અને ગેરકાયદેસર હથિયારના કુલ છ કેસો કરવામાં આવેલ છે. આમ ટૂંક જ સમયમાં એસઓજી ના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા જયદીપસિંહ સોલંકી સાહેબ દ્વારા ખૂબ સારી કામગીરી કરવામાં આવી છે.